આજના નવા બ્લોકમાં આપણું બધાને સ્વાગત છે. તો જય માતાજી બધાને. તો આજે તો જો અમે બાબરા જઈએ છીએ. બાબરા હું લેવા જઈએ છીએ, પછી આગળ જતા તમને ત્યાં જઈને બતાવશું. તો અમારો વિડીયામાં બન્યો રહેજો. તો અમે તો બધા બાબરા જઈએ છીએ. તો હવે અમે ધીમે ધીમે નીકળી ગયા છીએ. તો જો અમારો લાઠીનું રેલવે સ્ટેશન છે. તો જો આ સ્ટેશન છે, સ્ટેશન છે. ને હવે અમે ધીમે ધીમે આગળ નીકળી ગયા છીએ. હવે ત્યાં પહોંચીને ફરી મળશું.
હાલો મિત્રો, જો અમારે બાબરા જવાની તૈયારી કમ્પ્લીટ થઈ ગઈ છે અને અડધે પહોંચી ગયા છે પીપરિયા પાસે. તો આપણે આ પીપરિયા એક જગ્યાએ ઊભા રહ્યા છે, ત્યાં જો મસ્ત મજાના ફૂલ છે એટલે ઊભા રહી ગયા છે. જો આવા કાંઈક ફૂલ છે. અને જો આ અમારા કિંજુબેન આગળ બેસી ગયા છે.
જય માતાજી કે
જય માતાજી કહી ગયો.
જય માતાજી.
તો હવે આપણે તમને આગળ જઈને પાછા મળીશું. તો જો મિત્રો, આ પીપરિયામાં આ રીતના કાંઈક આવી રીતના દ્રશ્ય અશોક થંભ મૂકવામાં આવ્યો છે અને આ બાજુ જો આવી રીતના કાંઈક બધા માણસોને બેઠક આયા બેહવાનું ને ફરવાની સુવિધા જો આવી કરવામાં આવી છે. હાલો મિત્રો, જો આપણે બાબરાથી હવે ઘરે પહોંચી ગયા છીએ અને ઘરે આવ્યા એટલે આપણે મોટા ભાઈને ઘરે આવ્યા છીએ, કારણ કે અહીંયા વાયરિંગનું કામકાજ ચાલુ હતું અને કાલ કુંભઘોડો મૂકી દીધો છે. તો જુઓ તમે, આ વાયરિંગનું બધું કામકાજ હાથે જ કરવી છે આપણે. અને આ રીતના કાંઈક સ્લેબ નીકળ્યો છે, કેવો સ્લેબ નીકળ્યો છે એ તમને દેખાડવી. તો જો ટેકાને એવું કાઢી નાખ્યું છે અને જો આવો સ્લેબ નીકળ્યો છે મસ્ત. અને જો અમારા નીલુબેન જો બેહી ગયા છે. હવે નીલુબેનને જાણે રમવાની મજા આવશે, છોકરીઓને ભેગી કરશે ને ધાબા ઉપર ચડશે અને પછી ઘર ગોકલાને આન તેન રમા કરશે કા. તો જો હવે આપણે તમને દાદરો ને એવું બતાવી કેવું નીકળ્યું છે બધું.
તો જો આ દાદરો છે, અહીંયા પાણી આવી ગયું છે અને સંડાસ બાથરૂમની તો તમને દેખાડ્યું. તો દાદરો જો આ રીતના આપણે ચડાવ્યો છે, દાદરો ચડી ગયો છે એટલે તમે જોઈ શકો છો બધું. તો જો આ બધા બોર્ડ ખુલ્લા છે, કારણ કે વાયરિંગનું કામ આપણું ચાલુ છે અત્યારે અને લાઇટ વહી ગઈ છે એટલે આ બોર્ડ ને એવું બધું ખુલ્લું રાખ્યું છે. અને અહીંયા જો માતાજી પણ બેહાર દીધા છે ગોખલામાં. હવે મળીશું આપણે પાછા આગળ.
બાબરા ગયા હતા હાડીની ખરીદી કરવા. તો જો અમે હાડીઓ લાવ્યા. તો આ હાડીઓ લીધી. આ હાડીઓ કેવી લાગે છે એ કોમેન્ટમાં કહેજો. અને અમારે કિંજી બેને શું લેવડાવ્યું? કિંજી બેન, કિંજી બેને જો અત્યારે કેરીની સીઝન છે એટલે કેરી લેવડાવી. હા, જો એને તો ખાવાનું ચાલુ થઈ જાય. જો એમ ન કરે.
મને બટકા કરીને દેજે કે આવા.
આ ઊભી રે, હું તને બટકા કરી દઉં.
એમ બટકા નહીં, એમ નહીં.
હા ભાઈ, હું કરી દઉં, ઊભી રે.
હમ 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 આ.
જો આવી રીતે કેરી સુધારાઈ છે. જો આ કેરી કેટલી મસ્ત લાગે છે. જો લે ખાવા માંડ. જો કિંજી બેન કેરી ખાવાનું ચાલુ કરી દીધું છે. કેવી લાગે છે?
ખાટી.
ખાટી લાગે છે? ખાટી હોય કે ગળી હોય પાકલ કેરી?
ગળી.
તો પછી તો કેમ કે ખાટી?
ખાટી. ખાટી.
ખાટી લાગે છે. હવે અમારે કિંજી બેન કેરી ખાવાનું ચાલુ કરી દીધું છે. તો હવે આજનો બ્લોગ અહીંયા પૂરો કરવી છે. ફરી મળીશું નવા બ્લોગમાં. તો અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી બધાને.